નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં આજે જૂનાગઢમાં સુડતાલીસો પ્લસ જીરુની બજાર જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં આજે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે ઊંચા સહિતની બજારોની અંદર. જ્યારે મિત્રો એક બે દિવસ ઘટાડો જોવા મળશે ને એક બે દિવસ ફરી સુધારો જોવા મળશે. વાયદા બજારમાં તેજી કન્ટિન્યુ ચાલી રહી છે, જેના કારણે વધઘટ દરરોજ જોવા મળી શકે છે અને સુધારો પણ જોવા મળશે. મિત્રો, હવે રમજાનની ખરીદીના કારણે મિત્રો જીરુની બજારમાં તેની સીધી અસર જોવા મળશે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો સમી આડત્રીસોથી એકતાલીસો રૂપિયા, પાટડી પાંત્રીસો પચાસથી ચાર હજાર સત્યાવીસ રૂપિયા, મોરબી બત્રીસોથી ચાર હજાર એંશી રૂપિયા, ધ્રાંગધ્રા સાડત્રીસોથી એકતાલીસો નવ રૂપિયા, માંડલ છત્રીસોથી એકતાલીસો ને એકત્રીસ રૂપિયા, ભચાઉ ચાર હજારથી એકતાલીસો ને એકાવન રૂપિયા, રાજકોટ સાડત્રીસો પંચોતેરથી બેતાલીસો ને પચાસ રૂપિયા, વિસનગર સાડત્રીસો ચાલીસથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા, હળવદ છત્રીસો પચાસથી બેતાલીસો રૂપિયા, ધ્રોલ ચોવીસો વીસથી એકતાલીસો રૂપિયા, બોટાદ સાડત્રીસો ત્રીસથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, હારીજ છત્રીસો તેરથી બેતાલીસો ને ત્રણ રૂપિયા, પોરબંદર સાડત્રીસો પંચોતેરથી એકતાલીસો રૂપિયા, ગોંડલ બત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, ઊંઝા તેત્રીસો પચાસથી તેતાલીસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર છત્રીસો પચાસથી ચાર હજાર સાઠ રૂપિયા, ધાનેરા ત્રણ હજાર નવસોથી એકતાલીસો ને પાંસઠ રૂપિયા, પાટણ એકતાલીસોથી એકતાલીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, બાબરા બત્રીસો દસથી બેતાલીસો રૂપિયા, જામખંભાળિયા ત્રણ હજાર નવસો પચાસથી એકતાલીસો ને એંશી રૂપિયા, થરાદ ચોત્રીસો બેથી તેતાલીસો ને અગિયાર રૂપિયા, તળાજા છત્રીસો પંચાણુંથી છત્રીસો ને પંચાણું રૂપિયા, ભાવનગર એકતાલીસો આઠથી બેતાલીસો રૂપિયા, રાધનપુર ચોત્રીસો વીસથી તેતાલીસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી ચોત્રીસો એંશીથી એકતાલીસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ પાંત્રીસોથી સુડતાલીસો ને પચીસ રૂપિયા, જામનગર પાંત્રીસોથી એકતાલીસો ને સત્યાસી રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી એકતાલીસો ને વીસ રૂપિયા, દિયોદર આડત્રીસો અગિયારથી બેતાલીસો રૂપિયા, અંજાર એકતાલીસો ચાલીસથી એકતાલીસો ને પચાસ રૂપિયા, નેનાવા પાંત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી એકતાલીસો ને સિત્તેર રૂપિયા, કાલાવડ ત્રણ હજાર નવસો સિત્તેરથી ત્રણ હજાર નવસો સિત્તેર રૂપિયા અને વારાહી ત્રણ હજાર નવસો પચાસથી એકતાલીસો ને પચાસ રૂપિયા.